ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર સંચાલિત શાળામાં આ બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ વિતરણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર સંચાલિત શાળામાં બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને ટ્રસ્ટના સંચાલક અને લંડનથી પધારેલા ગુલામભાઈનું પુષ્પગુચ્છ આપી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના શુભ હસ્તે તેમજ આમોદ તાલુકા પ્રમુખ ઇબ્રાહિમ શેઠ અને ઉપસ્થિત આગેવાનોના હસ્તે MBBS, B Pharm, BSc nursing સહિતના વિવિધ મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બીબન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 20 વર્ષથી મુસ્લિમ લઘુમતી સમાજના શૈક્ષણિક, સામાજિક અને માનવીય વિકાસ માટે સતત સેવા કાર્ય કરી રહ્યું છે, જે સમાજમાં શિક્ષણ અને સમાનતાના પ્રચાર માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે.
ગુલામભાઈ કોંગી સાહેબના માતૃશ્રી મછાસરા ગામના વતની છે અને એમની લેવા માટે ઉપસ્થિત ભાઈઓ, બહેનો, આપ સૌનું સંસ્થા વતી હાર્દિક સ્વાગત કરું છું. આ સંસ્થા વોટર ફિલ્ટર પ્લાન્ટની ભેટ આપી છે.
મારું નામ ઇબ્રાહિમ મોહમ્મદ શેખ, પ્રમુખ શ્રી બીબન ચેરિટેબલ ટ્રસ્ટ, આમોદ. આજ રોજ ભરૂચ જિલ્લાના લઘુમતીના વિદ્યાર્થીઓ MBBS, B Pharm, nursing, BSc nursing ઉચ્ચ કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો પ્રોગ્રામ આપણે રાખેલ અને સફળતાપૂર્વક એ પ્રોગ્રામ પાર પાડેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ ટોટલ આવેલા?
લગભગ 250થી 300, 275થી 300 વિદ્યાર્થીઓને આજે આપણે સહાય પહોંચાડેલ છે.
આ સિવાય તમે કઈ કઈ સ્કૂલોમાં સહાય આપો છો?
આ સિવાય ભરૂચ જિલ્લાની જે લઘુમતી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, તેમને સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી, તેમને મદદરૂપ થવા માટે ખાનપુર છે, ઝઘડિયા છે, વાલિયા, ઝઘડિયા, પછી રાજપારડી, ઘણી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ છીએ. અને બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ બીમાર હોય, એવી અન્ય પ્રવૃત્તિ માધ્યમિક શાળાઓમાં કે જે ફિલ્ટર પ્લાન્ટ બી મૂકેલા છે સંસ્થા તરફથી. મતલબ કે લોકોને, સમાજને મદદરૂપ થાય એવા કામમાં સંસ્થા છેલ્લા 20 વર્ષથી કરી રહી છે.
કેટલા સમયથી તમારું ટ્રસ્ટ કાર્યકર્તામાં છે?
2005થી અમે આ સ્થાપના કરેલી અને આજ સુધી 20 વર્ષથી આ સંસ્થા સેવા કરી રહી છે. અને આ પહેલે નાના પાયે અમે સેવા શરૂ કરેલી, પણ દિવસે દિવસે એક મોટું વૃક્ષ રૂપે અમે હવે સેવા કરી રહેલા છે અને આગામી દિવસોમાં ઇન્શાલ્લાહ આનાથી વધારે લોકોને મદદરૂપ છે એવી અમારી કોશિશ રહેશે.